હેલો ફ્રેન્ડ્સ, તમે પણ ઉધરસથી પરેશાન છો તો આજે હું તમને ઉધરસ માટેની એક આયુર્વેદિક સિરપ વિશે વાત કરવા જઈ રહી છું કે જે સિરપ એકદમ ઉપયોગી સાબિત થશે. ગમે તેટલી કફવાળી ઉધરસ થઈ હશે અથવા વર્ષો જૂની સૂકી ઉધરસ હશે તે માટે પણ આ સિરપ એકદમ ઉપયોગી સાબિત થવાની છે. તો ચાલો આપણે જોઈએ તેની માહિતી. જો તમે જોઈ શકો છો, બૈદ્યનાથ કંપનીની Kasamrita herbal cough syrup છે. આ બહુ જ ઉપયોગી છે અને ઘણો એવો ફાયદો થાય છે. ગમે તેટલા વર્ષો જૂની સૂકી ઉધરસ હશે, ગમે તેટલી એલોપેથિક દવાઓ કરાવીને થાકી ગયા હશો તો આ કફ સિરપનો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. ગમે તેટલી જૂની સૂકી ઉધરસ હશે અથવા શરદી પછી જે કફવાળી ઉધરસ થાય છે તેના માટે પણ આ એક અકસીર ઈલાજ છે. મારો ખુદનો અનુભવ છે, જ્યારે જ્યારે મને ઉધરસ થાય છે ત્યારે હું આનો ઉપયોગ કરું છું અને બે દિવસની અંદર ઘણો બધો ફાયદો થાય છે. નાના બાળક માટે અડધી ચમચી આ કફ સિરપ લેવાથી ફાયદો થતો હોય છે. વડીલો માટે બે ચમચી લઈ શકો. પ્રેગ્નન્ટ લેડી પણ આનો ઉપયોગ કરી શકે છે, કારણ કે આ એકદમ હર્બલ છે, આયુર્વેદિક છે. આનો બિલકુલ સાઈડ ઇફેક્ટ છે નહીં. જો તમે જોઈ શકો છો કે તેની કમ્પ્લીટ માહિતી પણ અહીંયા આપેલી છે, એક્સપાયર્ડ ડેટ સાથેની માહિતી આપેલી છે. એકસો અઢાર રૂપિયાની સો એમએલ છે. જો તેની કિંમત સામે જોશો નહીં, પરંતુ આ એકદમ સરસ ઉપયોગી સાબિત થાય છે. તમે જોઈ શકો છો એની અહીંયા આગળ માહિતી પણ આપેલી છે. મારો ખુદનો અનુભવ છે કે જો તમે એકવાર આનો ટ્રાય કરશો તો તમને ચોક્કસ ફાયદો થશે. જો તમે પણ આ કફ સિરપ લાવો અને તમને પણ ગમે તેટલી જૂની સૂકી ઉધરસ હોય મટી જાય તો કોમેન્ટમાં જરૂર કહેજો કે મારી ઉધરસ મટી ગઈ. જો મિત્રો, આ કોઈ કંપનીનો પ્રચાર નથી. આ તો દરેક વ્યક્તિ જ્યારે ઉધરસ થાય છે ત્યારે આખી રાત્રિ હરામ થઈ જતી હોય છે. રાત દિવસ આપણે ઉધરસના કારણે પરેશાન થતા હોઈએ છીએ, એટલા માટે જ આ વીડિયો બનાવ્યો છે કે જેથી કોઈ વ્યક્તિને વર્ષો જૂની સૂકી ઉધરસથી પરેશાન હોય અને એને કઈ દવાનો ઉપયોગ કરવો તે ખ્યાલ ન હોય તો તેના માટેનો જ આ પ્રયત્ન છે. Thank you.